ચલો ગાઈસ, આવી ગયા છે જો આ ભાઈના કપડા પાછા પાછા દેવા. થોડો શર્ટ લીધો દીવું હોય તે મને કે જો તો એ કે ખારા હે. મેં કીધું શર્ટ બદલ, મેં કીધું તું કઈ યુનિફોર્મ નથી પહેરતો એમ કે ભાઈ બન. તો સવારના વાગી ગયા છે 10 અને બહાર જ આવી ગઈ. તો આજનો બ્લોગ સવારથી લઈને અત્યાર સુધી શૂટ નહોતો થયો, એનું કારણ કે અત્યારે હજી જાગ્યો જ છું જસ્ટ. તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈને બ્લોગ શૂટ કરું છું. તો કાલના બ્લોગમાં જો મજા આવી હોય તો બ્લોગને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી નાખજો, કેમ કે ધીમે ધીમે હવે સબસ્ક્રાઈબર પણ વધે છે. 350 સબસ્ક્રાઈબર કદાચ થઈ ગયા છે, એટલે હવે ધીમે ધીમે આગળ જાવી છે. તો હમણાં ઇન્સ્ટામાં પણ રીલું બંધ રહેવાની છે. આજનો દી કદાચ એક રીલ આવશે, બાકી હવે રીલ નહીં આવે. તો આજના બ્લોગમાં જોડાઈ રહેજો. તો અત્યારે સવારના 10 વાગ્યા છે અને બહાર જવાનું છે. તો બહાર જઈને હું તમને ત્યાં જઈને મળું. ત્યાં સુધી તમે એક કામ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને એક કમેન્ટ કરી નાખજો. તો હું તમને ત્યાં જઈને મળું. હેલો ગાઈસ, તો પાછા ઘરે આવી ગયા છે. કામ આવ્યું હતું તો ઘરે આવ્યા છે. તો હવે ઘરે પગવા આવ્યા છે. હા, તડકો તડકો બહુ છે. હજી સુધી વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
2,000 years later.
Hello guys, પાછા બહાર જાવી છે. બહાર જવાનો સમય પાછો થઈ ગયો છે, 12 વાગ્યા છે અને પાછું બહાર જવું પડે છે. ફોન આવ્યો, અમારા ભાઈને ફોન આવ્યો એટલે બહાર જવું પડે એમ છે. તો ઇન્ટ્રો કરી લેવી. તો જય દ્વારકાધીશ, જય માતાજી, welcome back to a brand new vlog. તમે જોઈ શકો છો હવે બહાર જાવી છે. જો કાલનો વ્લોગ હતો ને એ કંટાળાવાળો હતો જરાક, કેમ કે એમાં મેં ક્લિપ જે મૂકી હતી ને કદાચ કેટલા મિનિટની, 12 મિનિટની ક્લિપ હતી. એ ક્લિપ હતી 12 મિનિટની હતી, એમાં 12ની 15 મિનિટની ક્લિપ હતી અને એમાં આખું ટૂંકમાં વધારે કે કોમેડી હતી નહીં, બોરિંગ ક્લિપ હતી આખી. એટલે એમાં કાંઈ વ્લોગમાં મજા આવી હોતું નહીં. તો જો આ વ્લોગમાં મજા આવે તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી નાખજો. તો વ્લોગમાં જોડાઈ રહ્યો. જાવી છે પાછા બહાર. કોન્ફિડન્સ વધી ગયો એવું નથી લાગતું તમને? હજી વધશે.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બહાર જાવી જી. હેલો ગાઈસ, કંપનીનો ફોન નો મોબાઈલ આ કેમ ફોન આવ્યો મારો?
ભાઈ મને
એ કે મેં કપડાં લીધા, એ કે જો તે થોડો શર્ટ લીધો એવું હોય તે મને કે જો તો એ કે ખારા હે.
કોને?
મેં કીધું શર્ટ બદલ, મેં કીધું તું કઈ યુનિફોર્મ નથી પહેરતો, હમણાં ફોટા દેખાડ કે તું કપડાં લઈ આવ. મને કે 2500 3000ની અડાડી મને કે
મારા માપના મેળા જ નહીં, બીજી દુકાન ગયો.
ક્યાં લારીએ લારીએ તો
ના, હવે રેવા દે ને. આ ઓલું નથી બાપા સીતારામ ચોક.
તો અત્યારે ઘરે જ આવી ગઈ. શોપિંગ, દેવ કાકાની શોપિંગ. મારે કંઈક શું શું કરવું પડશે. ના ના, બીજા જ દેખાડો, એ રેવા દો. એચએમ માં નતા, એચએમ માં નતા.
આ તો જોયો તો.
This is done. This is. એવું તારે જેથી કપડા લાવે ને મને લાવ.
આ જોવો છે.
ખતરો માર
બંધ કર.
તાર બાજુ નો રે, તું તો પણ બહુ અઘરો માણસ હો. હેલો ગાઈસ, આમ જો અમે શું કહી દઉં, શોપિંગ કરી લીધી છે.
લ્યો.
ગ્રેટ લિયો માંથી શોપિંગ કરી લીધી છે. એક જોડી, એટલે એક જોડી જ લીધી, પણ લીધી નથી ને, ટટ્ટી દેવાઈ ગઈ.
આવી જાઓ. અહીંયાથી બહાર જવાનો રસ્તો જ નથી. સિસ્ટમ.
લાઈક કરો, ફોલો કરો, ઓલો આવે દીવા,
લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ
દેવતા લગનમાં પેલું લઈ જવાનું છે. જો
अरे कहना क्या चाहते हो?
એ નહીં, આ ઓલું
તેરે સંગ હું બે પેલા અહીંયા જ આવ્યો હતો.
ઓલું શર્ટ મસ્ત હતો. લીલા કલરનું.
થયું બીજું હે ઈ કે
બીજું, હા, એટલું અને બીજું પેન્ટ મસ્ત હતું.
તે પત્તર ગઈ જવું છે.
હાલ તો ક્યાં વાત છે? આપણે પછી
એટલે આવે સાચું દીવું, પણ ફર્સ્ટ કોપી આવે, ઓરિજિનલ નો આવે.
આ શર્ટ જો જવું છે.
હાલ હાલ
હે, શર્ટ, હા, પેન્ટ ઉપર શર્ટ જોઈ જો સારા લાગે લેવું.
હાલો હાલો. હમ
પછી એક ઓલા પેન્ટ
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
શર્ટ લેવાય, ઓલું ટી શર્ટ આમને લીધું. હા, હારો વાલી કે.
જો ગાઈસ, આને કપડા ગમતા નથી કોઈ વાત, એક ધારો જતે છે. હા, જોમાં નહીં તો દીલા આ વતી બાળી દે. કરે આખો લાંબો કરી દીધો મને થવાનો લેવો તારા બાપા.
કોણ છે? તો ભોલો વારી રવાનો તો કેમ થતું હશે?
ભોલો કેમ, ભોલા કેમ છું છે?
એને તું કંટાળી.
તો આજના બ્લોગમાં આટલું. જો બ્લોગમાં મજા આવે તો બ્લોગને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરી નાખજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી.